નમસ્કાર દોસ્તો, આપ સૌનું Kanet Guidance digital પ્લેટફોર્મમાં હું આપનો દોસ્ત પ્રવીણ રાવલિયા હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે જે ટોપિકની શરૂઆત કરવાની છે એમાં આપણો આજનો દિવસ છે કેટલામો રહેવાનો છે? 45મો દિવસ STI છે. એમના 80 દિવસનો જે માસ્ટર પ્લાન છે એમાં આપણે 45મા દિવસે પહોંચી ગયા છીએ અને આજે ભૂગોળની અંદર આગળ વધવાનું છે. અને આજે જે ટોપિકોની ચર્ચા કરવાની છે, કયા ટોપિકોની ચર્ચા કરવાની થશે? તો કે ભાઈ મેદાન છે આમની ચર્ચાઓ કરીશું, પછી પર્વતમાળાઓ છે આમની ચર્ચાઓ કરીશું, ત્યારબાદ નદીતંત્ર છે આમની ચર્ચાઓ કરીશું. તો મેદાન, પર્વતો અને નદીતંત્રો છે આમને રિલેટેડ જે કાંઈ પણ ક્વેશ્ચનો છે આમની આજના લેક્ચરમાં આપણે ચર્ચાઓ કરવાની થશે. તો શરૂઆત કરી દઈએ આપણો આજનો જે લેક્ચર છે એમની. અને આપણી સમક્ષ પહેલો જ પ્રશ્ન આવી જાય છે, એક વિધાનવાચક પ્રશ્ન છે. શું કહેવા માંગે છે? તો કે ભાઈ નીચેના વિધાનોને વિચાર કરો અને નીચે આપેલા કોડમાંથી સાચો જવાબ પસંદ કરો. નીચે આપેલા જે વિધાનો છે એમને આપણે શું કરવાના છે? વિચારવાના છે. અને નીચે આપેલા જે કોડ છે એમાંથી આપણે જે કંઈ પણ સાચું હોય એમને આપણે સિલેક્ટ કરવાનું છે. જો વિધાન શું આપેલા છે એમાં એક છે વિધાન આર અને એક છે એક છે વિધાન એ અને એક છે કારણ આર. વિધાન શું કહે છે? જો વિધાન એવું કહે છે કે હિમાલયમાંથી નીકળતી બધી નદીઓ છે બારમાસી હોય. આ વિધાન છે ને એ યોગ્ય છે કે ભાઈ હિમાલય છે એમાંથી નીકળતી નદીઓ છે કેવી હશે? બારમાસી નદીઓ હશે. શા માટે બારમાસી નદી હોય? કારણ કે ભાઈ હિમાલય છે એમાં હિમ આચ્છાદિત પ્રદેશો છે, હિમ ગ્લેશિયર છે, મોટા વિશાળકાય સરોવર છે, જેમાં શું થાય છે તો કે હિમ છે, હિમ પીગળે છે. હિમ પીગળવાના પરિણામે બારે માસ પાણીનો જથ્થો છે આવી નદીઓમાં રહે છે. તો હિમાલયમાંથી અથવા તો ઉત્તર ભારતની મોટા ભાગની નદીઓ કેવી છે? બારમાસી નદીઓ છે, આવું આપણે કહી શકીએ. તો હિમાલયમાં મોટા ભાગના વરસાદો, હિમાલયમાં જે થતા વરસાદો છે એમાં મોટા ભાગના વરસાદો દક્ષિણ પશ્ચિમ ચોમાસામાંથી મળે છે. ક્યાંથી? દક્ષિણ પશ્ચિમ બાજુથી આવતા જે પવનો છે એના દ્વારા શું થાય છે? તો કે વરસાદ છે એ હિમાલયમાં થાય છે. આ વિધાન પણ કેવું છે? તો કે તદ્દન યોગ્ય હોય એવું લાગે છે. કેવી રીતે? જો હું તમને સમજાવું, માની લો કે આ આપણું ભારત છે, અહીંયા આપણે ભારતનો નકશો ડ્રો કરીએ. માની લો કે આવી રીતે આપણું ભારત, આ રાજસ્થાન વાળો છે, આ ગુજરાત વાળો વિસ્તાર છે, આ કચ્છ જિલ્લો, આ સૌરાષ્ટ્ર વાળો વિસ્તાર અને આ દક્ષિણ ભારત છે. આવી રીતે આ દક્ષિણ ભારત. અહીંયા આપણે ઉત્તર ભારત જોવા જઈએ છીએ, આ ઉત્તર ભારત છે, એમાં આ અલગ અલગ વિસ્તારો છે, ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તર પ્રદેશ, બિહાર છે, પછી અહીંથી આ પશ્ચિમ બંગાળ આવે છે, આ પશ્ચિમ બંગાળ છે, અહીંથી આમ પછી દક્ષિણ ભારત આવી જાય છે. આ બાજુનું જે ભારત છે કેવું ભારત છે? તો કે અહીંયા તમને જે ભારત જોવા મળે છે આ આપણું ઉત્તર પૂર્વીય ભારત એટલે કે સેવન સિસ્ટર વાળા પ્રદેશો છે. એમાં જો રાજ્યોની વાત કરવામાં આવે, અરુણાચલ પ્રદેશ છે, નાગાલેન્ડ છે, મણિપુર છે, આ મિઝોરમ રાજ્ય છે, અહીંયા ત્રિપુરા રાજ્ય છે. આવા અલગ અલગ રાજ્યો પણ તમને અહીંયા જોવા મળી જવાના છે. તો આ અલગ અલગ રાજ્યો અહીંયા થઈ ગયા. રેડી? હવે જો એમાં આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ નૈઋત્યના પવનો હોય છે. અહીંયા હિન્દ મહાસાગર છે. આપણે સૌ જાણીએ છીએ કે અહીંયા હિન્દ મહાસાગર છે. હિન્દ મહાસાગર, આ હિન્દ મહાસાગરનો અહીંયા એક મહાસાગર છે, આમનો એક ભાગ એટલે કયો ભાગ છે? અરબ સાગર કહેવાય. તો આ ભાગને અરબ સાગર કહેવાના છે. અહીંયા અરબ સાગર છે. અરબ સાગર ઉપર શું થાય છે? સૂર્યના કિરણો પડે છે. આ કિરણોના પરિણામે શું થાય છે? તો કે સપાટી છે, સપાટી ગરમ થાય છે. ગરમ થઈ અને એનું શું થાય છે? બાષ્પમાં રૂપાંતરણ થાય છે. આ બાષ્પમાં રૂપાંતરણ થાય ત્યાંથી પસાર થતા પવનો છે એ કેવા બને છે? ભેજવાળા પવનો બને છે. તો આ ભેજવાળા પવનો, અહીંયા ભેજવાળા પવનનું નિર્માણ થયું, બરાબર. પછી અહીંયા આપણે બધાને ખબર છે કે અહીંયા શું આવેલું છે? તો કે અહીંયા એક પર્વત શ્રેણી આવેલી છે. આ જે પર્વત શ્રેણી છે આમને આપણે શું કહેવાના છે? હિમાલયની પર્વત શ્રેણી કહેવાના છે. તો અહીંયા એક પર્વત શ્રેણી છે, તમે જોઈ શકો છો આ હિમાલયની પર્વત શ્રેણી. હવે શું થશે? તો કે આ ભેજવાળા પવનો છે એ શું થશે? તો કે અહીંથી નીકળશે, આવી રીતે અહીંથી આમ ઉપરની તરફ જશે. ત્યાં શું થાય છે? તો કે હિમાલય છે આમની સાથે અથડાય છે. હિમાલય સાથે અથડાય અને ત્યાંથી એ શું થઈ જશે? રિટર્ન થઈ જશે. અને જ્યારે રિટર્નમાં આવશે ત્યારે વરસાદ કરતા આવશે. એટલે દક્ષિણ પશ્ચિમ બાજુ, આ દક્ષિણ પશ્ચિમ બાજુ આ જે વરસાદ લાવવા માટે શું કરવાનું છે? તો કે મદદરૂપ છે આ કરવાનો છે. એટલે અહીંયા દક્ષિણ પશ્ચિમ બાજુ છે અમને મદદરૂપ થવાની છે. તો આ જે વિધાન છે એ પણ કેવું છે? સાચું છે. પણ એક વસ્તુ આપણે એવી વિચારી શકવાના છીએ અહીંયા, અથવા તો એવું વિચારવું પડશે કે આ જે છે ને વિધાનનું કારણ નથી, આ કારણ નથી, આ કારણ નથી. હિમાલયમાંથી બધી નીકળતી બધી નદી બારમાસી છે, બારમાસી નદીઓ છે, એનું કારણ છે આ દક્ષિણ પશ્ચિમ વરસાદ નથી, આ વરસાદ એનું કારણ નથી, એ તો ત્યાં નો જે હિમ છે એમના પરિણામે બારમાસી બને છે, એટલે એ એમનું કારણ છે નહીં. એટલે હું અહીંયા એવું કહી શકું કે વિધાન એ અને કારણ આર છે એ બે સાચા છે. શું છે? તો કે જો એ અને આર બંને શું છે? તો કે સાચા છે. તો એ અને આર બંને સાચા છે, પરંતુ આર છે ને એ એની સાચી સમજૂતી નથી, આર છે એ એની સાચી સમજૂતી નથી એવું આપણે કહી શકીએ. એટલે જવાબ આપણો કયો રહેવાનો છે? તો કે બી જવાબ રહેવાનો છે. ક્લિયર થાય છે? ઓકે. શું કામ? તો કે ભાઈ વરસાદના પરિણામે નદીઓ બારમાસી નથી, એટલે એમનું કારણ છે નહીં. ક્લિયર? ડન. નેક્સ્ટ આવી જાઓ.
પશ્ચિમથી પૂર્વ તરફ યોગ્ય ક્રમ ગોઠવો. પશ્ચિમ, જો પશ્ચિમ એટલે આ બાજુ પશ્ચિમ, ત્યાંથી કઈ બાજુ? પૂર્વ બાજુ, આ પૂર્વ, આ બાજુનો ક્રમ ગોઠવવાનો છે ભાઈ. જો એવી રીતે આપણે ક્રમ ગોઠવવાનો છે. તો હવે એમાં થોડીક ડિટેલમાં ચર્ચા કરવી પડશે. જો નેક્સ્ટ આવી જોઈએ. હવે નેક્સ્ટ જો, હવે આપણે બધાને ખબર છે, હું અહીંયા પર્વતમાળાનો ક્રમ લખી નાખું. આપણે બધાને ખબર છે કે સૌથી ઉપર જે પર્વતમાળા છે ને એ હિમાલય છે. આ હિમાલય. રેડી? હિમાલયમાં ચાર ભાગ છે. આમાં પહેલો ભાગ છે એને આપણે ટ્રાન્સ હિમાલય કહીએ છીએ. કેવો હિમાલય? ટ્રાન્સ. આ ટ્રાન્સ હિમાલય. હિમાલય પર્વતમાળા. હિમાલયની અંદર કેટલા ભાગ રહેવાના છે? ચાર ભાગ રહેવાના છે. ચાર ભાગમાં પહેલો ભાગ છે એને આપણે કયો હિમાલય કહીએ છીએ? ટ્રાન્સ હિમાલય કહીએ છીએ. આ ટ્રાન્સ છે. ટ્રાન્સ હિમાલયમાં શું રહેવાના છે? તો કે અલગ અલગ ભાગ રહેવાના છે. ટ્રાન્સ હિમાલયના અલગ અલગ ભાગ. એમાં એક ભાગ ઉપરથી આવે કારાકોરમ. કઈ શ્રેણી છે? કારાકોરમ શ્રેણી રહેવાની છે. અહીંયા કારાકોરમ છે. એની નીચે આવો એટલે કઈ શ્રેણી છે? લદ્દાખ શ્રેણી છે. કારાકોરમની નીચે લદ્દાખ. એની નીચે આવો એટલે કઈ છે? જાસ્કર શ્રેણી. કઈ? જાસ્કર શ્રેણી છે. આ જાસ્કર. અને આ લદ્દાખ છે એની સમાંતર કઈ શ્રેણી છે? કૈલાસ. અહીંયા ચોથી કૈલાસ શ્રેણી છે. આમ હું ક્રમ બનાવું છું, જોજો તમે. આ ટ્રાન્સ હિમાલય, એમની આ ચાર શ્રેણીઓ, એમાં ત્રણ આમ છે ને એક આમ છે, સમજ્યા? હવે નેક્સ્ટ, આ ટ્રાન્સ હિમાલયની નીચે કયો આવે છે? મહાન. આ કયો હિમાલય? મહાન હિમાલય આવવાનો છે. તો અહીં મહાન હિમાલય છે. આ જે હિમાલય છે એમને આપણે કેવો હિમાલય કહેવાના છે? મહાન હિમાલય છે એ કહેવાના છે. અને મહાન છે. રેડી? મહાનની નીચે જે હિમાલય આવવાનો છે એને આપણે કેવો હિમાલય કહેવાના છે? લઘુ. આ કેવો હિમાલય છે? લઘુ હિમાલય છે. અહીંયા જે હિમાલય હશે એને આપણે લઘુ હિમાલય કહીએ. મહાન, એની નીચે લઘુ. લઘુ હિમાલયના અલગ અલગ ભાગ પડે, પણ એ આમ ઊભા ભાગ પાડવાના છે નહીં. આપણે કેવા ભાગ પાડવાના છે? આડા ભાગ પાડીશું. એટલે લઘુમાં પહેલી શ્રેણી આવે ઉપરથી પીર પંજાલ, પીર પંજાલ શ્રેણી આવે. પીર પંજાલથી તમે આમ જાઓ એટલે કઈ આવે છે? તો કે પીર પંજાલથી આ બાજુ આવશો એટલે ધોલાધર આવશે. કઈ? ધોલાધર. અહીંયા ધોલાધર શ્રેણી આવવાની છે. પીર પંજાલ, પીર પંજાલથી આ બાજુ આવો એટલે ધોલાધર, ધોલાધરથી આ બાજુ આવશો એટલે કઈ આવશે? મસૂરી શ્રેણી આવશે. અહીંયા મસૂરી આવે છે. મસૂરીથી તમે ક્યાં જાઓ? તો કે આમ જાઓ એટલે કઈ આવવાની છે? તો કે નાગટીંબા. કઈ? નાગટીંબા આવવાની છે. તો અહીંયા નાગટીંબા શ્રેણી આવી જાય. નાગટીંબા શ્રેણી છે એમનું એક બીજું નામ છે અને એ નામ શું રહેવાનું છે? તો કે મહાભારત શ્રેણી રહેવાની છે. તો પેલા પીર પંજાલ, પછી કઈ છે ધોલાધર, પછી મસૂરી, પછી નાગટીંબા અથવા મહાભારત, આવી શ્રેણીઓ રહેવાની છે. અને એ જે હિમાલય છે એમને આપણે કેવો હિમાલય કહેવાના છે? લઘુ. ત્યાંથી નીચે આવો એટલે કયો હિમાલય આવે? શિવાલિક. કયો આવે છે? આ શિવાલિક હિમાલય આવે છે. આ જે છેલ્લો હિમાલય છે આને આપણે શું કહી દેવાના છે? શિવાલિક હિમાલય છે એ કહી દેવાના છે.
તો અહીંયા છેલ્લો હિમાલય આવી ગયો, શિવાલિક હિમાલય. અહીંથી હિમાલય પૂરા થઈ જાય, પછી બીજી પર્વતમાળાઓ શરૂ થઈ. જો બીજી પર્વતમાળાઓની વાત કરીએ તો બીજી પર્વતમાળાઓની અંદર કઈ પર્વતમાળા આવી જાય? તો કે હિમાલય પૂરો થશે એટલે સીધી અહીંથી બીજી પર્વતમાળાની શરૂઆત થઈ જાય. હિમાલય પછી કઈ આવી જાય છે? અરવલ્લી પર્વતમાળા આવી જાય છે. અહીંયા અરવલ્લી આવી જશે. અરવલ્લીની નીચે આવો એટલે કઈ પર્વતમાળા આવી જવાની છે? વિંધ્યાચલ પર્વતમાળા આવી જવાની છે. તો વિંધ્યાચલ પર્વતમાળા અહીંયા આવી જાય છે. વિંધ્યાચલની નીચે આવો એટલે કઈ પર્વતમાળા આવે છે? સાતપુડા આવે છે. સાતપુડા પર્વતમાળા. પણ અહીંયા સાતપુડાના શું પડવાના છે? અલગ અલગ ભાગ પડવાના છે. એમાંય લાઈન પડે છે. લાઈન કઈ છે? તો કે ભાઈ એક ટેકરીઓ છે, આનું નામ છે મેકલની ટેકરી. બીજી છે એમનું નામ છે મહાદેવની ટેકરી. પછી જે ટેકરીઓ આવે છે એ કઈ ટેકરીઓ છે? તો કે ભાઈ કેમૂરની ટેકરીઓ છે. કઈ છે? કેમૂર. કેમૂરની ટેકરી. આ કેમૂરની ટેકરી સાતપુડા. એની નીચે જાઓ એટલે કયો તમને જોવા મળવાની છે પર્વતમાળા? તો કે પશ્ચિમ ઘાટ જોવા મળવાની છે. અહીંથી આપણે આગળ જશું એટલે કઈ આવશે? પશ્ચિમ ઘાટ. અહીંયા પશ્ચિમ ઘાટ આવી જાય. આ પશ્ચિમ ઘાટ. પશ્ચિમ ઘાટની આ સામે કઈ છે? પૂર્વ ઘાટ છે. પૂર્વ ઘાટ આવી જશે. આ પૂર્વ ઘાટ અહીંયા આવી રીતે. રેડી? તો આખું હિમાલયથી લઈ અને પશ્ચિમ ઘાટ આ આખો ક્રમ થયો. આવી રીતે આખો ક્રમ હોય. અને એમાં અહીંયા થોડાક ક્વેશ્ચન છે. પશ્ચિમથી પૂર્વ બાજુની વાત કરી છે. તો જો પશ્ચિમથી પૂર્વ મેં જે તમને કીધું એ પહેલા જો અહીંયા ટેકરીઓ આપી તો મૈકલ આવે, સાતપુડા મૈકલ, પછી મહાદેવ આવે, પછી કેમૂર. તો જો એક તો મહાદેવ હશે પછી કેમૂર હશે, એવી રીતે હોવું જોઈએ ને. મહાદેવ મૈકલ એવી રીતે હોવું જોઈએ. તો જો અહીંયા ક્રમ શું આવે છે? તો કે અહીંયા ક્રમ આવવાનો છે, પેલી કઈ છે? મહાદેવની ટેકરીઓ આવશે. બીજી કઈ આવશે? મૈકલની ટેકરીઓ આવશે. તો પેલા મહાદેવ, પછી મૈકલ, પછી કઈ આવશે? તો કે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ આવે. કારણ કે અહીંયા જે વચ્ચે છે એ શું થઈ જશે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ આવી જશે. ક્યાં વચ્ચે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ આવે? તો જો અહીંયા બધી પર્વતમાળાઓ છે. જો અહીંયા બધી શું આપેલી છે? પર્વતમાળાઓ આપેલી છે. કેવી રીતે? જો આને કાઢી નાખો. અહીંયા આ તમે જોઈ શકો, આ કઈ છે? હિમાલય. આ અરવલ્લી. આ કઈ છે? અહીંથી બિહારથી વિંધ્યાચલ. અહીંયા સાતપુડા. આ સાતપુડામાં આ બાજુનો ભાગ આમ ઉપર છે ને, ઉપરની સાઈડ મૈકલ છે, ઉપરની સાઈડ મૈકલ છે, પણ મૈકલ પાછળ છે, આગળ મહાદેવ છે. આગળ શું છે? મહાદેવ. મહાદેવ મૈકલ. પછી અહીંયા કઈ છે? કેમૂર. આ કઈ છે? કેમૂર. આવી રીતે સમજ્યા? અને પછી અહીંયા કઈ છે? પશ્ચિમ ઘાટ. અહીંયા કઈ છે? પૂર્વ ઘાટ. અહીંયા એક ઉચ્ચ પ્રદેશ છે. જો આ શું છે? ઉચ્ચ પ્રદેશ. આ દખણનો ઉચ્ચ પ્રદેશ. અહીંયા એક ઉચ્ચ પ્રદેશ છે, વિંધ્યાચલ છે ને, વિંધ્યાચલની અહીંયા વિંધ્યાચલની વચ્ચે આવી રીતે આ ઉચ્ચ પ્રદેશ છે. આ મધ્યવર્તી ઉચ્ચ પ્રદેશ, આ કયો છે? મધ્યવર્તી. અહીંયા એક ઉચ્ચ પ્રદેશ છે, એ ઉત્તર પૂર્વીય ઉચ્ચ પ્રદેશ. તો આ દખણનો ઉચ્ચ પ્રદેશ, મધ્યવર્તી ઉચ્ચ પ્રદેશ ને ઉત્તર પૂર્વીય ઉચ્ચ પ્રદેશ. એમાં છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે ને એ અહીંયા છે. આ કયો છે? છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે. તો આ પેલા મહાદેવ, પછી આ મૈકલ, સોરી મહાદેવ, મૈકલ, કેમૂર, પછી છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. અને અહીંયા હિમાલયના ભાગ સ્વરૂપે મેઘાલયમાં ત્રણ ટેકરીઓ છે. ટેકરીઓની વાત કરવામાં આવે તો ટેકરીઓનું નામ છે ગારો, પછી ખાસી અને પછી શું છે? જૈંતિયા. ગારો, ખાસી અને જૈંતિયા એમની ટેકરીઓ અહીંયા છે. તો આવી રીતે આખો લાઈન થઈ જાય. આ જે ક્રમ આપ્યો ને એકદમ સાચો છે. જો મહાદેવની ટેકરી, મેકલની ટેકરી, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ અને ખાસીની ટેકરીઓ. આ ગારો, ખાસી અને જૈંતિયા જે હિમાલયનો ભાગ છે એની ટેકરીઓ રહેવાની છે. તો અહીંયા આપણો જવાબ છે કયો રહેવાનો છે? તો કે એ જવાબ છે આપણો રહેશે. રેડી? તો અહીંયા એ આ બીજો ક્વેશ્ચન આપણો થઈ ગયો. નેક્સ્ટ આવી જાઓ. નીચેના વિધાનો છે એમનું પરીક્ષણ કરવાનું છે. જો શું સૂચના છે? નીચેના વિધાનોનું પરીક્ષણ કરો અને નીચે આપેલા કોડમાંથી સાચો જવાબ પસંદ કરો, આવું કીધું છે. જો શું કહે છે જોઈએ. દેવપ્રયાગ અલકનંદા નદી અને ભગીરથી નદીના સંગમ પર આવેલું છે. એ ક્યાં? રુદ્રપ્રયાગ છે અલકનંદા અને મંદાકિની નદીના સંગમ ઉપર આવેલું છે. અલકનંદા નદી બદ્રીનાથ થઈને વહે છે. કેદારનાથ આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત સૌથી મોટું શું છે? તો કે શક્તિપીઠો છે, મોટી પીઠ છે એ માનવામાં આવે છે. એવું બધું અહીંયા કીધું છે. હવે અહીંયા એક નદી ભગીરથી જે ગંગોત્રી ગ્લેશિયરમાંથી નીકળશે, ગંગોત્રી, આ ભગીરથી. એક નદી અલકનંદા જે ક્યાંથી? સાંતોપથ, કયું ગ્લેશિયર છે? સાંતોપથ, સાંતોપથ ગ્લેશિયરમાંથી નીકળશે. આ બે ભેરી થશે. અહીંયા જે પ્રયાગ છે ને એ દેવપ્રયાગ. આ કયો છે? દેવપ્રયાગ. આ સાચી વાત. અહીંયા એક ઉત્તરાખંડમાં બંધ છે, બંધનું નામ ટીહરી ગઢવાલ, ટીહરી ગઢવાલ. ભારતનો આ સૌથી ઊંચો બંધ છે, 261 મીટર આમની ઊંચાઈ છે. હા, ટીહરી ગઢવાલ છે. પછી છે ને અહીંયા અલગ અલગ નદીઓ મળે. આ નંદાકિની, સોરી નંદાકિની નહીં આવે, સોરી એક જ મિનિટ. અહીંયા જે નદી આવે છે ને એનું નામ છે ધોળી ગંગા, ધોળી ગંગા અથવા શ્વેત ગંગા.
ન્યા મળે ત્યાં પ્રયાગ, આ વિષ્ણુ, વિષ્ણુ પ્રયાગ. ત્યાંથી નીચે આવશે નંદ પ્રયાગ, ત્યાંથી નીચે આવવાનો છે કર્ણ પ્રયાગ, આ કર્ણ. ત્યાંથી નીચે આવવાનો છે રુદ્ર પ્રયાગ. રેડી? અહીંયા જે નદી આવે ને નંદાકિની, નંદ પ્રયાગ આગળ નંદાકિની, આ નંદાકિની. અહીંયા પિંડારી અથવા આને પીડર એ કહેવાય, પીડર નદી આવું કહેવાય. અહીંયા મંદાકિની, મંદાકિની, આ મંદાકિની, આ દેવપ્રયાગ. અહીંથી પછી ગંગા નામે ઓળખાય. ક્યાં? ગંગા. આ ગંગા નદીના ઉદ્ભવને રિલેટેડ વાતો છે. હવે જો સમજાય છે, દેવપ્રયાગ અલકનંદા અને ભાગીરથી નદીના સંગમ પર આવેલું છે. જો આ ભગીરથી, આ અલકનંદા, બેના સંગમ સ્થાને દેવપ્રયાગ, સાચી વાત છે. નેક્સ્ટ, રુદ્રપ્રયાગ અલકનંદા અને મંદાકિની નદીના સંગમ સ્થાને. જો આ રુદ્રપ્રયાગ છે, મંદાકિની છે અને આ અલકનંદા, એના સંગમ સ્થાને, એ સાચું છે. અલકનંદા બદ્રીનાથ થઈને વહે છે, સાચી વાત છે. અહીંયા વચ્ચે શું આવી જવાનું છે? બદ્રીનાથ આવવાનું છે, બદ્રીનાથ, બદ્રીનાથ આવશે અહીંયા, તો એ વાત સાચી છે. અને કેદારનાથ છે આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત સૌથી મોટી પીઠ માનવામાં આવે, આ ખોટું છે. કેદારનાથ ના આવે, બદ્રીનાથ આવે. ત્યાં શું આવે? બદ્રીનાથ. તો 1, 2 અને 3 ત્રણેય સાચા છે. જવાબ શું આવવાનો છે? એ આ આપણો જવાબ છે. સમજાણું? આવી રીતે. અને આ ગંગા નદીના ઉદ્ભવની વાત મેં કરી. નેક્સ્ટ આવી જાઓ. વિધાનો આપ્યા છે. વિધાન એ એવું કહે છે, દિલ્હી અને આગ્રા વચ્ચે વર્ષોના મોટા, દિલ્હી અને આગ્રા વચ્ચે વર્ષના મોટા ભાગના સમય માટે યમુના મૃત રહે છે. આ હાવ સાચી વાત છે. મૃત એટલે કેવી રીતે? કે પ્રદૂષણના પરિણામે ત્યાં જે કાંઈ પણ ગંદકી થાય છે આમના પરિણામે નદી છે નાશપ્રાય જેવી દેખાય છે, એટલે એ કેવી છે? મૃત. એ સાચી વાત છે. યમુના એક સતત વહેતી નદી છે ને આવું આવી રીતે આપણે એને કહી શકીએ નહીં. તો અહીંયા શું છે? સતત વહેતી ન કહી શકીએ. આ શું છે? તો કે ભાઈ સી છે એ જવાબ આવવાનો છે. વિધાન એ સાચું છે, આર છે શું છે? ખોટું. રાઈટ? યમુના નદી છે એનો ઉદ્ભવ છે ક્યાંથી થવાનો છે? તો કે યમુના નદી છે એમનો ઉદ્ભવ ઉત્તરાખંડ રાજ્ય, કાલિંદી પર્વત, એનું બંદરપૂછ ગ્લેશિયર, ત્યાંથી ઉદ્ભવ થવાનો છે. દિલ્હી એના કિનારે છે, આગ્રા એના કિનારે છે, મથુરા એના કિનારે છે. આ આવા બધા વૃંદાવન છે એમના કિનારે છે. આ બધા સ્થળ છે આમના કિનારે આવેલા છે. આ યમુના નદી, યમુના નદી છે ગંગાની સૌથી મોટી સહાયક નદી પણ કહીએ છે. રેડી? તો આ યમુના. નેક્સ્ટ આવી જાઓ.
દ્વીપકલ્પીય ભારતની બધી મુખ્ય નદીઓ બંગાળના અખાતમાં પડે છે, પરંતુ નર્મદા અને તાપી નદી અરબી સમુદ્રમાં પડે. હા, સાચી વાત છે. બધી મોટા ભાગની નદી છે ને એ આમ જાય, પણ આ બે નદી છે ને વિરુદ્ધમાં જાય. અને ખરેખર જોવા જઈએ ને, ખરેખર એવું જોવા જઈએ, કેવું જોવા જઈએ તો કે ભારત છે એમનો જો આ વિસ્તાર જોવા જાવ ને, પશ્ચિમ બાજુનો વિસ્તાર, આ પશ્ચિમ માની લો કે આવી રીતે ભારત છે, આવી રીતે ભારત છે, એમાં પશ્ચિમ બાજુનો વિસ્તાર છે ને એ ઊંચો છે અને પૂર્વ બાજુનો વિસ્તાર કેવો છે? નીચો. એટલે સ્વાભાવિક વાત છે, આવી રીતે વિસ્તાર હશે તો નદીઓ છે અહીંથી નીકળીને આમ જશે બધી, પણ બે નદી એવી છે કે એ સામે ધોળા સામે નદી વહે છે. એનું કારણ એ છે કે એ બંને નદી છે એ કેવી છે? રિફ્ટ વેલી છે અથવા તો ફાટ ખીણ છે, એ એનું કારણ છે. તો નર્મદા અને તાપી નદીઓ રિફ્ટ વેલીમાંથી વહે છે. એ શું છે? રિફ્ટ વેલીમાંથી વહે છે. તો આ બે બાબતો છે એકદમ સાચી છે. જો શું છે તો કે આ વિધાન એ સાચું છે, આ કારણ એ સાચું છે, અને આ જે કારણ છે ને, કારણ એ વિધાનની સમજૂતી પણ છે કે ભાઈ બધી નદીઓ છે ને ક્યાંથી પશ્ચિમથી પૂર્વ બાજુ વહે છે, પણ આ બે નદીઓ નથી વહેતી. શું કામ નથી વહેતી? કારણ કે રિફ્ટ વેલી છે એના પરિણામે નથી વહેતી. તો કારણ પણ સાચું છે. તો અહીંયા આપણો જવાબ શું રહેવાનો છે? એ છે આપણો જવાબ રહી જવાનો છે. તો અહીંયા ઓપ્શન એ આવશે. નર્મદા તો છે જ, આપણે ખબર જ છે, ભારતની પૂર્વથી પશ્ચિમ બાજુ વહેતી ભારતની સૌથી મોટી નદી નર્મદા છે. 1312 કિલોમીટર કુલ લંબાઈ, ગુજરાતમાં 160 કિલોમીટર છે. આ ગુજરાતની જીવાદોરી છે, મધ્યપ્રદેશની જીવાદોરી છે. અહીંયા ગુજરાતમાં એના ઉપર બંધ આવેલો છે જેમની ઊંચાઈ 138.68 મીટર છે. પહેલા 121.92 મીટર જેટલી હતી, જે 2014માં વધીને 138.68 મીટર જેટલી થઈ ગઈ છે. તો એના કિનારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલનું 182 મીટર ઊંચું વિશાળકાય વિકરાળ સ્વરૂપ ધરાવતું પ્રતિમા છે એ પણ આવેલું છે. તો એ નર્મદા નદી, નર્મદા નદી પવિત્ર નદીઓમાંની એક નદી છે. નર્મદા નદીની પરિક્રમા કરવાનો મહિમા છે. આ ભગવાન શિવના પરસેવામાંથી નર્મદાનો ઉદ્ભવ થયો હોય એવું કહેવામાં આવે છે. શિવપુત્રી, શિવદાઈ, શિવસ્તુતા, રુદ્રકન્યા વગેરે જેવા એમના શું છે તો કે ઉપનામો પણ છે. તો આ વાત થઈ એ નદીની થઈ નર્મદા. અહીંયા નદી આપી છે ગંગા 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 ગંગા, કિશન ગંગા ગંગા, વેન ગંગા, પેન ગંગા, આવી બધી ગંગા આપીને એને ક્રમ અનુસાર ગોઠવાની છે. ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવવાની થશે. તો પહેલા કિશન ગંગા જ આવે, પછી ગંગા આવે છે, આ બંને સાચા. પછી વેન ગંગા આવે છે એ પણ સાચું, પછી પેન ગંગા આવે છે એ પણ સાચું. તો અહીંયા જવાબ 1 2 3 4 એવો રહેવો જોઈએ. તો અહીંયા જવાબ શું છે? 1 2 3 4. તો આ ક્રમ છે ગંગાઓનો, ક્રમ પણ પૂછાયેલો છે, વારંવાર પૂછાતો હોય છે પરીક્ષામાં, તો એ પણ તમારે યાદ રાખવાનો થાય. નદીઓના ક્રમે યાદ રાખવાના હોય, પર્વતમાળાના ક્રમે યાદ રાખવાના થતા હોય. નાનકડી એવી જાહેરાત આવી ગઈ છે આપણા માટે કે 80 દિવસનો પ્લાનર કોર્સ STI માટે તમે લેવા માંગતા હોય તો તમને ફક્ત કેટલા તો કે 2100 રૂપિયામાં મળવાનો છે.
જેની વેલિડિટી 60 દિવસની રહેવાની છે. ત્યાંથી આગળ જઈએ, અર્થશાસ્ત્ર. જો તમે ગણેશ સાહેબ આગળ ભણવા માંગતા હોય તો એમનો સ્પેશિયલ કોર્સ પણ આપણી એપ્લિકેશનમાં શું છે તો કે અવેલેબલ છે. જો તમારું જીપીએસસી ક્રેક કરી અને અધિકારી બનવાનું સપનું હોય તો તાજેતરમાં જે ક્લાસ 1 2 આદિજાતિ વિકાસ અધિકારી STI અથવા રાજ્ય વેરા નિરીક્ષક ની જે કુલ 400 કરતા વધારે જગ્યાઓ છે એના માટેનો એક એડવાન્સ કોર્સ છે, એ પણ આપણી એપ્લિકેશનની અંદર અપલોડ થયેલો છે. એમનો પણ તમે લાભ લઈ શકો છો. અને આ કોર્સની ઘણી બધી વિશેષતાઓ છે એ પણ અહીંયા આપેલી છે. એજ્યુકેટરોના નામ છે, જે વ્યક્તિઓ તમને ભણાવવાના છે એમના પણ અહીંયા નામ આપેલા છે, તો એ વ્યક્તિઓ બધા તમને આ લેક્ચર છે પ્રોવાઈડ કરવાના છે. જો Kanet Guidance નામની તમને એપ્લિકેશન લીધેલી હોય તો તમને બધાને ખ્યાલ હશે કે સીસીની અંદર 41 જેટલા, ગ્રુપ એની અંદર 19 જેટલા, એસટીઆઈમાં 60 કરતા વધારે, પીએસઆઈમાં 30 જેટલા, આસિસ્ટન્ટ મેનેજરમાં 75 જેટલા, આ બીજી જે અકાઉન્ટરની ને આરએફઓ ને એસીએફ ને જે ભરતીઓ છે એમાં 31 જેટલા પ્રશ્નો છે આપણી એપ્લિકેશનની અંદરથી પૂછાયેલા હતા અને એનું પ્રૂફ પણ આપેલું છે. યુટ્યુબ અને એપ્લિકેશનમાં બંને જગ્યાએ વિડીયો અપલોડ કરેલ છે સ્ક્રીનશોટ સાથે, તમે જોઈ શકો છો. નેક્સ્ટ આવી જઈએ આપણા ક્વેશ્ચન ઉપર. ક્વેશ્ચન એવો છે, વિધાનવાચક છે, વિધાન અને કારણ આપેલું છે કે કાલી નદી ભારતના દક્ષિણ પૂર્વ તરફ વહેતી નદી છે. આ તદ્દન ખોટી છે. કાલી નદી છે અને ગંગાની શું છે? સહાયક નદી છે અને ઉત્તર ભારતમાં વહે તો દક્ષિણ ભારતને કઈ લેવા દેવા છે નહીં. ડેકન ટ્રેપ કહેવાય. ડેકન ઉચ્ચ પ્રદેશ તેની પશ્ચિમ ધાર પર ઊંચો છે અને પૂર્વ બાજુ તરફ બંગાળની ખાડી તરફ હળવો ઢાળ ધરાવે. મેં પેલા જ કીધું કે આ ભાગ આમ છે, આમ છે, આ ભાગ નીચો છે, આ ભાગ કેવો છે? ઊંચો. તો એ એકદમ વસ્તુ સાચી છે. તો અહીંયા જવાબ શું આવવાનો છે? તો કે અહીંયા આપણો જવાબ છે એ આવશે વિધાન એ ખોટું છે અને આર કેવું છે? તો કે સાચું રહેવાનું છે. તો અહીંયા જવાબ એ ખોટું અને આર કેવું રહેશે? સાચું રહેશે. રેડી? આ આપણો સાતમો ક્વેશ્ચન છે આ થવાનો છે. નેક્સ્ટ વયા જઈએ આઠમા ઉપર. આઠમો ક્વેશ્ચન શું કહેવા માંગે છે? જો નીચેના વિધાનોનો વિચાર કરો અને નીચે આપેલા વિધાનોમાંથી સાચા જવાબ પસંદ કરો. હિમાલય રિલેટેડ છે. શિવાલિક હિમાલયના સૌથી બહાર અને સૌથી નાની ઊંચાઈની શ્રેણીઓ છે. જો પેલા મેં તમને પેલા જ કહી દીધું છે, આ બધી વાતો મેં તમને પેલા કહી દીધી હિમાલયની. જો કે ચાર હિમાલય છે. કેટલા હિમાલય છે? ચાર હિમાલય છે. આ ચાર હિમાલય જો એક, પછી આ બે, આ ત્રણ અને ચાર. એમાંથી આ ત્રણ હિમાલય છે ને નવ નિર્માણ પામેલા છે, નવા છે. આ હિમાલય છે નવ નિર્માણ નથી, આ કેવો છે? જૂનો હિમાલય. એટલે ટેક્સ્ટ બુકમાં તો ક્યાંક ને ક્યાંક આનું નામે ન આપ્યું હોય ટ્રાન્સનું, સમજ્યા? કારણ કે જૂનો છે, આ નવ નિર્માણ પામેલા છે. નવા નિર્માણ પામ્યા ને આ સૌથી અંદર છે, એટલા માટે આને આંતરિક કહેવાય. આંતરિક આને ઇનર કહેવાય, ઇનર. આને બૃહદ કહેવાય, બૃહદ. આને ગ્રેટ કહેવાય, ગ્રેટ. આને હિમાદ્રી કહેવાય, હિમાદ્રી. શું કહેવાય? હિમાદ્રી. આવું કહી શકો. આને આ મધ્યમાં છે, ક્યાં છે? મધ્યમાં. તો મધ્ય હિમાલય કહેવાય. પછી હિમાચલ, હિમાચલ હિમાલય, હિમાચલ હિમાલય, આવું પણ આપણે એમને કહી શકીએ, કારણ કે મુખ્ય ભાગ હિમાચલમાં છે. શિવાલિક હિમાલય છે અને બાહ્ય હિમાલય કહેવાય. કેવો હિમાલય કહેવાય? બાહ્ય, બાહ્ય હિમાલય છે આપણે અમને કહી શકવાના છે, કારણ કે આ સૌથી બહાર છે. રેડી? સમજાય આટલું? તો આવી રીતે થવાનું છે. તો સૌથી બહારનો છે અને સૌથી નાની ઊંચાઈની શ્રેણીઓ છે. એકદમ આ વિધાન સાચું છે. રેડી? ગ્રેટ હિમાલયને હિમાદ્રી તરીકે ઓળખવામાં આવે. મેં તો હજી જાજી વાર નથી થઈ. જો ગ્રેટ એટલે આને ગ્રેટ હિમાલય કહેવાય. જો અહીંયા મેં કીધું હિમાદ્રી હિમાલય કહેવાય, એટલે કયો? મહાન હિમાલય. તો એને આપણે શું કહેશું? તો કે ગ્રેટ હિમાલય છે એને હિમાદ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ એ શું છે? સાચું. હિમાલયની ઊંચાઈ પૂર્વથી પશ્ચિમ તરફ વધે છે. આ ખોટું છે. પૂર્વથી પશ્ચિમ તરફ નહીં, કારણ કે આ જે છે ને આવી રીતે એક અને આવી રીતે બીજી પ્લેટ, આ બે અથડાણી તો સૌથી વધુ માર્ગ અહીંયા પડ્યો હતો, અહીંયા વધારે માર્ગ પડ્યો, અહીંયા કેવો ઓછો માર્ગ પડ્યો હતો, અહીંયા ઓછો. તો વધારે ઊંચાઈ ક્યાં છે? વધારે અહીંયા ઊંચાઈ છે, કારણ કે વધુ માર પડ્યો ને તો વધુ ઓછું થયું. અહીંયા કેવી ઊંચાઈ છે? ઓછી. તો અહીંયા કેવું છે? તો કે ઊંચાઈ છે ને પૂર્વથી પશ્ચિમ નથી વસતી, પશ્ચિમથી કઈ બાજુ? પશ્ચિમથી જેમ જેમ પૂર્વ બાજુએ જઈએ છે તેમ તેમ ઊંચાઈમાં શું થતો જાય છે? વધારો થતો જાય છે. તો પહેલું અને બીજું વિધાન છે કેવા છે? સાચા. બાકીના બધા ખોટા. ક્લિયર પડે છે? ખબર પડે છે? ના. ઓકે, નેક્સ્ટ આવી જાવ. નીચેના વિધાનો ઉપર વિચાર કરો અને નીચે આપેલા વિધાનોમાંથી સાચો જવાબ પસંદ કરો. સાચો જવાબ છે એ આપણે શું કરવાનો છે? પસંદ કરવાનો છે. જો શું કહે છે? પશ્ચિમ તટના મેદાનો પૂર્વ તટના મેદાનો કરતા વધારે વિશાળ છે. ખોટું, તદ્દન ખોટું. પશ્ચિમ તટના નાના છે ને પૂર્વ તટના કેવા છે? વિશાળ છે. પૂર્વ તટના વિશાળ છે. ગંગા, ઉત્તરી ગંગા, મધ્ય ગંગા, નિમ્ન ગંગા મોટા, બ્રહ્મપુત્રાના એ મોટા છે. પૂર્વ તટના મેદાનોમાં મોટા ભાગે આ ડેલ્ટાઓ જોવા મળે. સાચી વાત છે, એકદમ પૂર્વ તટ ગંગા, બ્રહ્મપુત્રાનો ડેલ્ટા, કૃષ્ણા, કાવેરી એમના ડેલ્ટા છે, ગોદાવરીના ડેલ્ટા, તો ગોદાવરી, કૃષ્ણા બંને નદીઓ મોટા ડેલ્ટા રચે છે. એકદમ સાચી વાત છે. અહીંયા શું આવવાનું છે? 2 અને 3. ઓલા મેદાનો છે કેવા નાના છે, આ મેદાનો મોટા છે અને ડેલ્ટાની રચના તો થાય જ છે, આપણે બધાને ખબર જ છે. રેડી? તો એ મેદાન, તો આ મેદાનને રિલેટેડ ક્વેશ્ચન નેક્સ્ટ. જો નીચે આપેલા વિધાનોને વિચાર કરો અને આપેલા વિધાનોમાંથી સાચા જવાબ પસાર કરો. માળવા, માળવાનો જે પઠાર છે નર્મદા અને તાપી વચ્ચે આવેલો છે.
નર્મદા અને તાપી વચ્ચે માળવાનો પઠાર, આ કંઈક આપણે યોગ્ય લાગતું હોય એવું છે. આ વિધાન છે કેવું છે? યોગ્ય છે. તો કે ભાઈ આ યોગ્ય લાગતું હોય. નર્મદા અને તાપી છે એમની ઉપરની સાઈડ છે એ માળવાનો પઠાર છે. પછી ડેકન, ડેકન પઠાર મુખ્યત્વે બેસાલ્ટિક લાવાથી બનેલો છે. એ પણ એકદમ કેવી છે? સાચી વાત છે, કારણ કે લાવાયુક્ત જે ઉચ્ચ પ્રદેશો છે ને આપણે બધા ક્યાં જોવા મળશે? દક્ષિણ બાજુએ જોવા મળશે. તો ત્યાં દક્ષિણ બાજુએ તમને જોવા મળી જવાનું છે. છોટા નાગપુરનો પઠાર છે ખનિજ સંપત્તિનો ભંડાર, સાચી વાત છે, ખનિજ સંપત્તિનો ભંડાર છે. ભારતનો રૂહર પ્રદેશ છે. 3/4 ભાગનો શું મળી આવે છે? ત્યાંથી કોલસો મળી આવે છે. કોલસો મુખ્ય ભાગ છે આમનો કયા રાજ્યમાં છે? ઝારખંડ. ઝારખંડ સિવાય ઘણા બધા રાજ્યોમાં છે, પણ મુખ્ય ભાગ ક્યાં છે? ઝારખંડની અંદર રહેવાનો છે. તો અહીંયા આપણો જવાબ ત્રણેય સાચા, 1 2 3. અહીંયા છે ને ભાઈ નર્મદા અને તાપીની ઉપર છે. ક્યાં છે? ઉપર, ઉપર, વચ્ચે નહીં, ઉપર છે. એટલે અહીંયા થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી ટાઈપિંગની અંદર. ઉપર આ પ્રદેશ આવેલો છે, એટલે ઉપર હોય એટલે આ ત્રણેય કેવા રહેવાના છે? સાચા રહેવાના છે. તો આપણા આજના જે 10 ક્વેશ્ચન છે એ અહીંયા શું થાય છે? સમાપ્ત થાય છે. નદી રિલેટેડ વાત કરી, ઉચ્ચ પ્રદેશ રિલેટેડ વાત કરી, પર્વતમાળા રિલેટેડ વાત કરી. તો આ લેક્ચરમાં અહીંયા સુધી રાખીશું. નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતીઓ સાથે ફરી વખત આગળ વધીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.